જેતલપુર પાણીની ટાંકી પાસે આવેલા હુસેની ચોકમાં ગટરની સમસ્યા ઉદ્ભવી છે. છેલ્લા ત્રણ મહિનાથી આ સમસ્યા યથાવત બની છે. આ પાણી લીકેજ થવાના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એટલું જ નહીં પરંતુ ઘરોમાં પાણી આવતા, સ્મેલ આવતા લોકોને બીમારીઓનો પણ ભય રહેલો છે. કોર્પોરેશનમાં રજૂઆત કરવામાં આવી છે. અધિકારીઓ ત્યાં આવીને સમસ્યાનું નિરાકરણ તો કરે છે, પરંતુ ફરી બીજા દિવસે આ સમસ્યા ઉદ્ભી ઉદ્ભવી જતી હોય તેવું લોકોનું કહેવું છે.
નવી લાઈન ગટરની નાખી આપે બસ. અમે તો કોર્પોરેટર સાહેબને બી કહીએ, બધાને કહીએ, કોર્પોરેશનને બી કહીએ કે અમને નવી લાઈન નાખી આપો બસ. આ ગટરના પાણીથી ભરી ભરીને આ આમના હાલ થયું છે.
આજે લગભગ કેટલા મહિનાથી તો આ પીવાના પાણીમાં બી સ્મેલ આવે છે.
ઘરમાં પાણી ભરાઈ ગયું છે.
એક દાડો જ્યારે એ લોકો જાગશે એવું લાગે છે મને.
કોર્પોરેશનને કઈ પડી નથી માણસ.
હા, છ મહિના છ મહિનાથી વધારે, એના છ આઠ મહિનાથી લગભગ અહીંયા ડ્રેનેજ વારે ઘડીએ એક બે દિવસની અંદર વારે ઘડીએ ભરાઈ જાય છે. અને અહીંયા તમે જુઓ કેટલું બધું પાણી બહાર ગટરનું નીકળેલું છે. આ આવવા જવામાં તકલીફ તો પડે છે, તેમ છતાં ઘરની અંદર બી પાણી ગટરોનું અંદરથી બહાર નીકળેલું છે. હવે એની એની ઘરમાં એ એવા ઘરમાં રહેવાનું, માણસ બીમાર પડી જાય. હમણાં એક દોઢ વર્ષ પહેલાં જ હમણાં હરિજનવાસમાં એક છોકરો મરી ગયો છે, તેમ છતાં કોર્પોરેશનની આ જ પરિસ્થિતિ, એ જ પરિસ્થિતિ અમારે ત્યાં હમણાં ચાલે છે.
એવી જ પરિસ્થિતિ હમણાં અહીંયા છે.
બાજુમાં જ છે, આ ખાલી જગ્યા બદલાય, સો મીટરના ડિસ્ટન્સમાં આ પ્રોબ્લેમ
પેલા માસીનો કોઈ છોકરો બી દવાખાનામાં છે ને હમણાં.
इमरान के लड़के का बोल,
ફરી થઈ છે. હવે એવું નથી અહીંયા મરે પછી તમે કોર્પોરેશન કે કોઈ કોર્પોરેટર અહીંયા આવશે.
इमरान के लड़के का बोले दाखिल हो
હમણાં સુધી ખાલી કોર્પોરેટરો ક્યારે મરણ થયા પછી તમારું જોવા આવે અને ચૂંટણીના ટાઈમ આવે છે, એના સિવાય દેખાતા નથી લોકો.
हाँ तुम्हारी।
અહીંયા મર્યા પછી લગભગ એવું લાગે છે મને કે જાગશે કોર્પોરેશન, બાકી તેમ છતાં અમારું કામ થવાનું નથી એવું છે ભાઈ.
इमरान के छोकरे का बोल दाखिल है वो।
કોઈ કમ્પ્લેન કરી છે તમે આના માટે?
इमरान के लड़के का बोल।
અરે ભાઈ, છ મહિનાથી કમ્પ્લેટ કરેલી છે.
કમ્પ્લેન લગભગ છ મહિનાથી કમ્પ્લેન લિસ્ટ આપેલી છે, છ મહિનાથી અમારી જોડે રેકોર્ડિંગ બી છે, રેકોર્ડિંગ બી છે અને લિસ્ટ બી છે અમારી જોડે મોબાઈલની અંદર. કમ્પ્લેનો છ મહિનાથી કરી છે.
આમના છોકરાને દાખલ કર્યો છે દવાખાનામાં.
ગાડીઓ આવે છે, ગાડીઓ આવે છે, કરીને જતી રહે, એક દિવસ પછી ફરી ભરાઈ જાય છે. સેમ પોઝિશન બીજા દિવસે, ત્રીજા દિવસે ફરી ગાડી આવે છે. એ તમારે એમનું સ્ટેટમેન્ટ જોઈતું હોય ને તો એ કોર્પોરેશનની ગાડી આવે એ ટાઈમ આવશે, તમને એ બી એ પોતે તમને કહેશે કે હા, અમે બે બે દિવસમાં અહીંયા આવીને અહીંયા આવીને હા અહીંયા ગોદો મારીને જતા રહીએ.
તમે જોઈ શકો છો, આ વોર્ડ નંબર આઠમાં આવેલું જેતલપુર વિસ્તાર છે અને અહીંના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા છે. કોર્પોરેટર કોણ છે મને જાણ નથી, કેમ કે વિસ્તારના લોકો કહે છે ભાઈ કોર્પોરેટર અહીંયા આવે છે?
કોઈ કોર્પોરેટર આવતો નથી, કદાચ એમને કોર્પોરેટરની બી જાણ નથી કે અહીંયા વિસ્તારમાં આઠ નંબરમાં કોર્પોરેટર કોણ છે.
કોઈ ઝાંકવા નથી આવતું.
અને બીજી વાત એવી છે કે લગભગ અંદાજે છ મહિનાથી આ વિસ્તારના લોકો ડ્રેનેજ મિક્સ પાણી પીવે છે, છતાં પણ કોર્પોરેશનના કોઈ પણ અધિકારી આ વિસ્તારમાં આવતા નથી. તમે જોઈ શકો છો, અંદાજે છ મહિનાનું લિસ્ટ આ લોકોએ, સ્થાનિક લોકોએ અહીંયા કમ્પ્લેન્ટો કરેલી લિસ્ટ છે, છતાં પણ એ લોકો આ વિસ્તારમાં આવતા નથી.
કમ્પ્લેનોનું.
અને કેમ નથી આવતા એ કોર્પોરેશન જાણે, પણ અમે એવું અમે એવું સ્થાનિક લોકો સાથે મળીને એવું કહી રહ્યા છે કે ભાઈ, જો તાત્કાલિક આ વિસ્તારને ડ્રેનેજ અને પાણીનો નિરાકરણ જો આ લોકો નહીં કરે તો આખો જેતલપુર વિસ્તાર સાથે લઈને અમે વોર્ડ નંબર આઠની ઓફિસે જઈને આ ડ્રેનેજનું પાણી લઈને ત્યાં ઓફિસમાં અમે જઈશું.